હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. હું તમારા માટે લઈને આવ્યો છું 31 ઓક્ટોબર 2025ના મહત્વના કરંટ અફેર્સ, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને ચોક્કસથી માર્ક અપાવવામાં મદદરૂપ થશે. પરંતુ એ પહેલાં વિડીયોની લિંકને શરૂઆતથી લઈને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. અને હા, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. શેરિંગ is caring, ખરું ને? આવી મસ્ત મજાની ઉપયોગી માહિતી મિત્રોને શેર કરશો તો મિત્રોને પણ મજા આવશે અને ચોક્કસથી તમને STIની જે પરીક્ષા આવશે એમાં વિધાન વાક્ય બનાવવામાં ખૂબ મદદરૂપ થશે. તો ફટાફટ ફટાફટ આજે વિડીયોની લિંક શેર કરવાનું શરૂ કરી દેજો અને લાઈક પણ કરી દેજો. જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ખરું ને? ચાલો હવે શરૂ કરીશું. આજનો આપણો પ્રથમ પ્રશ્ન છે, આદર્શ યુવા ગ્રામ સભા એટલે કે મોડર્ન, રાઈટ, મોડેલ યુવા ગ્રામ સભાનું આયોજન કયા મંત્રાલય દ્વારા કરવામાં આવી રહ્યું છે? ઓપ્શન એ શિક્ષણ મંત્રાલય, ઓપ્શન બી પંચાયતી રાજ મંત્રાલય, ઓપ્શન સી આદિજાતિ બાબતોનું મંત્રાલય, ઓપ્શન ડી ઉપરના બધા. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન ડી ઉપરના બધા. 30 ઓક્ટોબર 2025ના રોજ નવી દિલ્હીમાં આ પ્રકારની પ્રથમ પહેલ શરૂ કરવામાં આવે છે. આ સંયુક્ત પહેલ છે મોડેલ યુવા ગ્રામ સભા. યાદ રાખજો, ઘણી વખત તમને પૂરા નામમાં પણ વિધાન વાક્ય બનાવીને પૂછી શકે છે. આ કાર્યક્રમ દરમિયાન આદર્શ ગ્રામ યુવા સભા અને માયજીએસ પોર્ટલ પણ એક તાલીમ મોડ્યુલ તરીકે રજૂ કરવામાં આવશે. આ ડિજિટલ સાધનો આ પહેલના અસરકારક અમલીકરણને બનાવવા, શિક્ષકોની ક્ષમતા વધારવા અને પાયાની લોકશાહીમાં વિદ્યાર્થીઓની સક્રિય ભાગીદારીને પ્રોત્સાહન આપવા માટે વિકસાવવામાં આવ્યું છે. તો તમને સિમ્પલ પૂછી શકે છે કે આ શેનો એનો હેતુ શું છે? તો ડિજિટલ સાધનો અને આ પહેલના ડિજિટલ સાધનો વિકસાવવા, આ પહેલના અમલીકરણને સરળ બનાવવા, શિક્ષકોની ક્ષમતા વધારવી અને લોકશાહીમાં વિદ્યાર્થીઓની સક્રિય ભાગીદારીને પ્રોત્સાહન આપવા વિકસાવવામાં આવ્યું છે ડિજિટલ પોર્ટલ. પહેલ 1000થી વધુ શાળાઓમાં શરૂ કરવામાં આવશે. ક્લિયર?
એટલે તમને એ પણ ખ્યાલ આવી ગયું કે શાળાઓમાં શરૂ થશે, રાઈટ? તો આમ ધીરે ધીરે તમે ઘણી વખત કહો છો કે બહુ અઘરું પેપર હતું, કરંટ અફેરમાં બહુ લાંબુ હતું, પરંતુ ક્યારે નથી આવતું. તમે આવી ડિટેલ કરી ના હોય ને ત્યારે તમે કરંટ અફેરમાં વન લાઇનર કરીને પહોંચી જાઓ અને પછી વિધાન વાક્ય પૂછાય ત્યારે આપણને નથી આવડતું. એ આ જ રીઝન હોય છે. તો તમે ટુ the point મેં તમને કહ્યું છે એ યાદ રાખો. જો નોટ્સ બનાવતા હોય તો હું તમને ચોક્કસથી કહીશ કે નોટ્સ કેવી રીતે બનાવી. તો પહેલાં ઉપર ડેટ ઇન્ડિકેટ કરો. મેં પહેલાં પણ કહેલું છે આ તમને. શરૂઆતના જે વિડીયો છે એમાં તમારે કરંટ અફેરની નોટ્સ બનાવી તો ઉપર ડેટ લખો, એના જે પણ કરંટના ટોપિક હોય એ દિવસના એ લખો, વાંચી લો, આગલા 7 દિવસના રિપીટ કરો, પછી ફરીથી નેક્સ્ટ ડે લખો તો આગળના 7 દિવસના રિપીટ કરો. એમ કરતાં કરતાં તમારું મગજમાં એકની એક વસ્તુ રિવાઇઝ થશે તો કરંટ અફેર તમારું ફિક્સ પણ થશે અને ફિક્સ પણ થશે અને સાથે સાથે તમને યાદ પણ રહી જશે. પછી લાસ્ટ ડે પર કરંટ અફેર કરવા બેસવું નહીં પડે, બધી વિવિધ ચેનલોની પીડીએફ પણ ડાઉનલોડ નહીં કરવી પડે, પરંતુ એના માટે તમારે ટાઈમ આપવો જ પડશે. હવે આગળના પ્રશ્નો હતા તરફ વધીએ. આંતરરાષ્ટ્રીય આર્યન શિખર સંમેલન 2025 કયા અવસરે યોજાય? મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જયંતિ પર, આર્ય સમાજની 150 પૂરા થવા પર, કે પછી એ અને બી બંને? ઓપ્શન ડી, એ અને ફક્ત એ. હવે આમાં જો એક વસ્તુ મેં લખી નથી, દયાનંદ સરસ્વતીની મૃત્યુ તિથિ છે, બરાબર? તો 200મી છે, તો એની પર એટલે કે મેં લખ્યું નથી, પરંતુ જયંતિ એટલે જન્મ જયંતિ નથી લખ્યું, તો અડધો જવાબ સાચો ને અડધો ખોટો એમ કહી શકીએ આપણે, બરાબર? તો અહીં આપણો જવાબ શું આવશે? અહીંયા અત્યારે પૂરતો આપણે લઈશું એ અને બી બંને, કારણ કે મેં જન્મ જયંતિ નથી લખ્યું એટલા માટે, બરાબર? આ સમિટ ભારત અને વિદેશમાં આર્ય સમાજના એકમોના પ્રતિનિધિઓને એક સાથે લાવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તેમાં ભાગ લીધો છે. 31 ઓક્ટોબર નવી દિલ્હીમાં આયોજન થશે, એટલે કે આજ. જ્ઞાનજ્યોતિ મહોત્સવનો એ મહત્વપૂર્ણ ભાગ છે. 150 સુવર્ણ વર્ષ સેવા નામનું એક પ્રદર્શન પણ યોજાશે, જેમાં શિક્ષણ, સામાજિક સુધારણા અને આધ્યાત્મિક ઉત્થાનમાં યોગદાન દ્વારા આર્ય સમાજની પરિવર્તનકારી યાત્રા દર્શાવવામાં આવશે. આર્ય સમાજની સ્થાપના ક્યારે થઈ હતી? 1875માં, યાદ રાખી લેજો. હવે હા, જે ઇમ્પોર્ટન્ટ સંસ્થા છે ને એના મેં સ્ટેટિક જીકે બનાવેલું છે, તો તમે એ પણ જોઈ શકો છો, રાઈટ? કારણ કે એ પણ એક આપણી એક્ઝામનો એક ભાગ છે, તો તમે જોઈ શકો છો ત્યાં જઈને.
મારા સ્ટેટિક જીકેમાં. એમાં પણ તમને ઘણા બધા એમસીક્યુ એમાંથી જ વન લાઇનર પૂછાતા હોય છે, જોડકા પૂછાતા હોય છે. જે મેં સ્ટેટિક જીકે કરાયું છે ને, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. તમે Neha Educator ઉપર સ્ટેટિક જીકેમાં જશો ને તો તમને ઘણા બધા વિડીયો મળશે. અહીંયા જ્યારે હું પીડીએફ બનાવીશ તો જે પીઆઈબી દ્વારા ડેટા મૂકેલો છે એ હું તમને નીચે પિકમાં મૂકી દઈશ, જેથી કરીને તમને બીજા બધા પોઈન્ટ પણ ક્લિયર થઈ જશે. આંતરરાષ્ટ્રીય એકતા દિવસ વિશે કયું વિધાન સાચું છે? દર વર્ષે 31 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવે છે. સૌ પ્રથમ વખત 2014માં ઉજવવામાં આવ્યો હતો કે પછી આ વર્ષે તેની 150મી જયંતિ છે? ચલો, એક કામ કરીશું આપણે, આ જવાબમાં આપણે ફક્ત બીજ કરી લઈએ. આ રીતે સમજને ક્લિયર થઈ જાય, બરાબર? જયંતિ નથી એમ. તો અહીં આપણો જવાબ આવશે ઉપરના બધા, બરાબર? નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે મુખ્ય ઉજવણી થશે, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે. યુનિટી રન અને યુનિટી માર્ચ 1થી 15 નવેમ્બર. ભારત પર્વની ઉજવણી, એકતા દોડનું આયોજન પણ કરાશે. એકતા દિવસ પરેડમાં વિવિધતામાં એકતા થીમની ઝાંખીઓ રજૂ કરવામાં આવશે. બીએસએફ ડોગ સ્ક્વોડ પણ ભાગ લેશે. Mudhol Hound Riya All India dog સ્પર્ધામાં એણે પ્રથમ સ્થાન મેળવ્યું હતું. એ સિવાય એની કેમલ ફોર્સ પણ ભાગ લેવાની છે, એ પણ યાદ રાખી લેજો. 1947માં સ્વતંત્રતા પછીના ભારતના પ્રથમ નાયબ પ્રધાનમંત્રી અને ગૃહપ્રધાન પટેલે શું કર્યું હતું? સરદાર પટેલે તો રાષ્ટ્રીય એકીકરણની ભૂમિકા ભજવી હતી. 560થી વધુ રજવાડા, જે ભારતના લગભગ 40% ભૂમિ વિસ્તાર અને વસ્તીને આવરી લેતા હતા, ભારતીય સંઘમાં એકીકૃત કરવાનું કામ સોંપવામાં એમને આવ્યું હતું. તેને એકીકૃત અને તેમણે તે સફળતાપૂર્વક કરી કાઢ્યું. ભારતીય સ્વતંત્રતા કાયદા હેઠળ રજવાડાના શાસકોને ભારત પાકિસ્તાનમાં જોડાવાનો અથવા બંનેમાંથી જોડાવાનો વિકલ્પ આપવામાં આવ્યો હતો. સરદાર પટેલે આ વિભાજન અટકાવવા માટે રાજદ્વારી વાટાઘાટો, સમજાવટ અને જ્યાં જરૂરી હોય ત્યાં કડક કાર્યવાહીનો ઉપયોગ કર્યો હતો. તેમના નેતૃત્વ હેઠળના વિદેશ કાર્યાલય દ્વારા સરદાર પટેલે 15 ઓગસ્ટ 1947 સુધી અથવા તો તે પછીના તરત જ રજવાડાઓને સફળતાપૂર્વક ભારતમાં જોડ્યા અને જે નહોતા જોડાયા, જે સમજાવટ દ્વારા મોટાભાગના જોડાઈ ગયા હતા. પરંતુ જુનાગઢ છે, પાકિસ્તાન છે, એ બંનેને કેવી જરૂર પડી હતી? લશ્કરની જરૂર પડી હતી, રાઈટ? અને એના દ્વારા એ આરઝી હુકુમત, રાઈટ, યાદ હોય તો જુનાગઢ આરઝી હુકુમત, તો એના દ્વારા પણ ભારતમાં એને સામેલ કરી દીધું હતું, રાઈટ? તો યાદ રાખવાનું છે, આ તમારે અગત્યનું છે, ખૂબ અગત્યનું છે અને આ આપણને યાદ હોય છે એટલે મેં ડિટેલ નથી આપી. ઘણા લોકો કરંટ અફેર વિથ GK કહીને આની બધી ડિટેલ આપશે, પરંતુ એ વિદ્યાર્થી મિત્રો ભણી ચૂક્યા હોય છે. પાકિસ્તાન, અરે સોરી, પાકિસ્તાન જુનાગઢને કેવી રીતે ભારતમાં સામેલ કર્યું, રાઈટ, એ આપણને ખબર છે, આખી વિધિ ખબર છે, પૂરેપૂરી ડિટેલ ખબર છે. જે તૈયારી કરતા હોય બે રાજ્યોની, રાઈટ, કાશ્મીર છે તો કેવી રીતના ખતપત્ર લખાયું હતું, હૈદરાબાદને કેવી રીતે સામેલ કર્યું, તે બધી જ વિગત આપણને ખબર હોય છે ટોટલી. એટલે મેં કરંટ વિથ GK કરીને પોતાને મહા બેસ્ટ બતાવવા માટે મેં આમાં તમને એક્સ્ટ્રા મસાલો નથી નાખ્યો, કારણ કે એ વેસ્ટ ઓફ ટાઈમ હોય છે એટલા માટે, બરાબર? પછી નેક્સ્ટ, ફેરારી કાર સાથે આંતરરાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં ભાગ લેનારી પ્રથમ મહિલા કોણ બની? ડાયના પુડોલ, અર્પિતા પાત્રા, અંજલિ દેશમુખ કે એક પણ નહીં? તો અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન એ, ડાયના પુડોલ. બહુ ગર્વની વાત કહેવાય કે તો આંતરરાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં ફેરારી કાર રેસિંગમાં ભાગ લેનારા પ્રથમ મહિલા છે એટલા માટે, બરાબર છે ને? તેઓ પુણેના રહેવાસી છે. તેઓ Ferrari Club Challenge Middle East આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભાગ લેશે. હવે તમને સીધો પ્રશ્ન અહીંથી આવી શકે છે. મેં તમને સિમ્પલ પ્રશ્ન પૂછ્યો, પરંતુ જો પ્રશ્નને અઘરો બનાવવાનો હોય તો કેવી રીતે પ્રશ્ન બને? તાજેતરમાં ડાયના પુડલ ફેરારી કાર સાથે આંતરરાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં ભાગ લેનારા પ્રથમ મહિલા બનવાના છે. તેઓ કઈ સ્પર્ધામાં ભાગ લેશે? નીચે આપેલી કઈ સ્પર્ધામાં ભાગ લેશે? તમને પ્રશ્ન આવો પૂછાઈ શકે. વન લાઇનર જ છે, પરંતુ એને ટ્વિસ્ટ કરીને, ગોળ ફેરવીને એવું પૂછી લીધું એટલે તમે કરીને શું જાઓ, તો કરીને જાઓ કે આંતરરાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં ભાગ લેનારા ફેરારી કારમાં ડાયના પુડોલ પ્રથમ મહિલા છે અથવા તો તે પુણેના છે. બે વાક્યો કરીને જાઓ અને પછી કહો કે આવું પૂછ્યું ના આવડ્યું, પરંતુ તમે આ પણ તૈયાર કર્યું હશે તો મિડલ ઇસ્ટ આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભાગ લેનારા એમાં ભાગ લેશે, બરાબર?
દુબઈ, બહેરીન, કતાર, સાઉદી અરબ, અબુધાબીમાં ફેરારી 296 ચેલેન્જ કાર ચલાવશે. ડાયના પુડોલે કયા વર્ષમાં નહીં, ગયા વર્ષમાં રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ 2004 જીતી હતી. તો પ્રશ્ન પૂછવાના બદલે પૂછવા જવાબ લખવાનો જ હતો, પરંતુ ભૂલથી મેં પ્રશ્ન બનાવી દીધો. તો રેસિંગ ચેમ્પિયન રાષ્ટ્રીય એટલે કે નેશનલ લેવલ પર 2004માં તેઓ જીત્યા હતા અને એમઆરએફ સલૂન કોર્સ ચેમ્પિયનશિપ પણ જીત્યા છે. મદ્રાસમાં તેમણે મદ્રાસ ઇન્ટરનેશનલ સર્કિટ ખાતે રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી હતી. હવે એક ઓપ્શન આપ્યું છે મેં તમને, અર્પિતા પાત્રા આઈઆઈસીના પ્રોફેસર છે. કેમ અગત્યનું છે? એ પણ પ્રથમ છે એમના ક્ષેત્રના. ચાર મહાદ્વીપોના સૌથી ઊંચા ટોચના શિખરો સર કર્યા છે, એટલા માટે અગત્યના છે. કોણ છે? આઈઆઈસીના પ્રોફેસર છે અર્પિતા પાત્રા. જ્યારે કોઈ પણ વ્યક્તિ કે મહિલા એમના ક્ષેત્રનું પ્રથમ હોય તો એ શું કહેવાશે? તો ઇમ્પોર્ટન્ટ, રાઈટ? જેમ કે આપણે કાલ દ્રૌપદી મુર્મુ વિશે કર્યું, વાંચ્યું હતું, લખ્યું હતું, કેવું કે કોઈ એકથી વધારે ફાઇટર પ્લેનમાં ઉડાન ભરનારા ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ છે? દ્રૌપદી મુર્મુ. પ્રથમ ઉડાન ભરનારા એપીજે કલામ. પ્રથમ મહિલા કે જેણે કોઈ ફાઇટર પ્લેન, રાષ્ટ્રપતિ કે જેણે ફાઇટર પ્લેનમાં ઉડાન ભરી હોય તો પ્રતિભા પાટીલ એન્ડ then Draupadi Murmu. સુખોઈમાં એમ પ્રતિભા પાટીલ અને બીજા નંબર, ત્રીજા નંબરના આવશે દ્રૌપદી મુર્મુ. જ્યારે રાફેલમાં પ્રથમ હોય તો રાફેલના દ્રૌપદી મુર્મુ અને સુખોઈ MK-1માં ત્રીજા હોય તો દ્રૌપદી મુર્મુ બીજા અને પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ તો પ્રતિભા પાટીલ. આ રીતના ક્વેશ્ચન્સ બને છે. મે બી તમને જોડકાના સ્વરૂપે પણ પૂછાઈ શકે છે. અચ્છા, આપણે અર્પિતા પાત્રા ઉપર આવી જઈશું. તેમણે કયા ચાર શિખરો સર કર્યા છે? તો ઉત્તર અમેરિકાનું પિકો ડી ઓરિબાઝા, આ સિવાય માઉન્ટ કિલીમાંજારો, આફ્રિકાનું માઉન્ટ એલ્બ્રેસ, યુરોપનું માઉન્ટ ગિલુબે. હવે માઉન્ટ કિલીમાંજારો અને માઉન્ટ એલ્બ્રેસ સૌથી ઊંચા શિખરો છે, બરાબર? યાદ રાખજો. ધેન ક્લેમ્પ પોર્ટલનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું છે? હવે ક્લેમ્પનું પૂરું નામ હોય તો આ પ્રશ્ન આપણને આવડે, પરંતુ આપણને ના આઈડિયા હોય તો કોઈ વાત નહીં, નેહા તો છે જ તમારી સાથે. તો ચાલો હવે જોઈશું. જી કિશન રેડ્ડી, વિક્રમ દેવદત્ત, રાજનાથસિંહ, નરેન્દ્ર મોદી. તો અહીં આપણો જવાબ આવશે option A, G Kishan Reddy, right? CLAMP, Coal Land Acquisition Management and Payment એનું પૂરું નામ છે. અને સાથે સાથે કોયલા શક્તિ ડેશબોર્ડ પણ લોન્ચ કરવામાં આવ્યું છે. કોના દ્વારા? જી કિશન રેડ્ડી દ્વારા. શું હેતુ છે? તો કોયલા સપ્લાય ચેનમાં ડેટા આધારિત શાસન લાવવું. સિદ્ધાંત આત્મનિર્ભર ભારત અને ન્યૂનતમ સરકાર લઘુત્તમ અરે વધુત્તમ શાસન, બરાબર? કોયલા શક્તિ બોર્ડ ડેશબોર્ડ હેઠળ રેલમાર્ગ અને મલ્ટીમોડલ સિસ્ટમ માધ્યમો દ્વારા કોયલાના હિલચાલની મોનિટરિંગ થાય છે. કોયલા ક્ષેત્રમાં જમીન અધિગ્રહણ અને વળતરની પ્રક્રિયામાં પારદર્શિતા લાવશે. રિયલ ટાઈમ સમન્વય અને પારદર્શિતા લાવશે. કોયલા શક્તિ બોર્ડ ડેશબોર્ડ વિવિધ સ્ત્રોતોના ડેટા એક જ ઇન્ટરફેસ પર કોયલા ઉત્પાદન, પરિવહન, વપરાશનું રિયલ ટાઈમ ટ્રેકિંગ, સમાન માપદંડો અને રિપોર્ટિંગ ફોર્મેટ બતાવે છે. આ ડેશબોર્ડ સ્માર્ટ કોયલા એનાલિટિક ડેશબોર્ડ પર આધારિત છે, બરાબર છે? ડેશબોર્ડની વાત થાય છે, બરાબર છે, પોર્ટલની નહીં. જે વિવિધ વિભાગો, કોયલા મંત્રાલય, રેલવે, વીજળી, પોર્ટ જે વિભાગોનો ડેટા એકીકૃત કરે છે. હવે અહીં આપનો આજનો કરંટ અફેરનો વિડીયો પૂરો થાય છે. જો તમને મજા આવી ગઈ હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરવાનું કહેતા રહેજો, જેથી કરીને તેઓ પણ આવી માહિતીથી વંચિત ન રહી જાય. અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિડીયોની લિંક આપેલી છે, તો ત્યાં જઈને, અરે સોરી, વિડીયોની લિંક નહીં પરંતુ પીડીએફની લિંક આપી છે, તો તમે ત્યાં જઈને પીડીએફ પણ ડાઉનલોડ કરી લેજો. ચાલો ફ્રેન્ડ્સ, તો રજા લઈશું. Thank you for watching my video. Bye friends and have a good day.